ચાલો મિત્ર, જય માતાજી બધાને. દસ મિનિટ આવી ગયા. આ ઓલું ઢાંકવાનું દેજે હો, ભૂલાઈ ન જાય. ચાલો મિત્ર, જય માતાજી બધાને. એક મિનિટ નથી થઈ ગઈ. સરપ્રાઈઝ હોય ને.
મેં ખબર નથી, કોઈ નથી એવું હશે.
ચાલો મિત્ર, આંકડો જોઈ લો, ધોળો આંકડો છે અમારા ઘરની સામે.
ઓવરનાઇટ ઓવરનાઇટ નહીં.
જો, આ ધોળો આંકડો કહેવાય. ચાલો, કોઈને આંકડો જોતો હોય ધોળો તો લઈ જાયજો.
નહીં રે.
હમ
નહીં રે, કેમ કે હોતું મારે.
તો ચાલો મિત્ર, જો ધોળો આંકડો દેખાય છે. ચાલો તો બપોરા કરવા આવી ગયા છે. જય માતાજી મિત્રને બધાને. આવો બપોરા કરવા. જો બેઠા છે એ બપોરા કરવા.
લે. હાલો મિત્ર, જય માતાજી.
ચાલો મિત્ર, હાય.
હાલો મિત્ર, જય માતાજી, કેમ છે? હાલો બધાય જમવા. જમી લીધું કે બાકી છે? હાલો મિત્ર, બધાય જમી લીધું કે બાકી છે?
હાય. ગુજરાતીમાં લખો મિત્ર, ઇંગ્લિશ નહીં ફાવે.
હા, મુંજપરા લખ્યું છે ભાઈ. હા, મુંજપરા જોયું.
હા, જબરા હો.
આવો બપોરા કરવા. હળે દેવી ડિજિટલ તરફથી હાય. કયું ગામ મિત્ર?
જીગરી, મારું નામ પ્લીઝ લો ને.
હમ હું લખ્યું છે?
મેરા નામ લો.
કઈ ઇંગ્લિશમાં છે તમારું નામ?
મેરા નામ લોના.
શું નામ છે? ઇંગ્લિશમાં ક્યાં આવડે છે?
જીગર, જીગર, જીગર ત્યાં લાગે.
જીગર. જીગર છે તમારું નામ?
જીગર નામ છે તમારું? જો ઓલા ભાઈ એવા તરબૂચ વાળા.
હા હા, જીગર.
જીગર, જીગર કહું છું ને, જીગર,
હા હા, બોલો જીગરભાઈ, બોલો.
જીગર. હા,
નામ ગુજરાતીમાં હોય ને તો આવડે મિત્ર, ઇંગ્લિશ તો અમને ફાવતું નથી. હાય ના, બોલો બોલો.
Bye bye.
બસ બપોરા કરવા બેસી જવું છે?
કેમ છો? હા, જમવા બે દઉં.
મજામાં હો ભાઈ, તમે કેમ છો?
હાલો મિત્ર, હાલો જમવા.
બપોરા કરવા આવી ગયા છે.
જીગરભાઈ હાલો, બધા હાલો જમવા.
જમવામાં તો સાદું છે જો,
જમવાનું દઈ દીધું છે, કાંઈ બનાવ્યું નથી. તમારા મિત્રને મજા નથી ને એટલે ખીચડી દાળ ભાત બનાવે તો ઈ કઈ એને ખાવા નથી.
સાસ ને રોટલી એવું છે બધું. હા, મરચાં, ચોકલેટ, ડીશ. હા, સાંજે જોયું લાગે છે.
હા, મરસા ગોલાની ડીશ. વરસાવત હતા નહોતા? તમારું ગામ?
મારું ગામ ધારી, અમરેલી જિલ્લો હો ભાઈ.
હા, અમરેલી જિલ્લો ધારી. આવો મિત્ર, આવો જમવા. જમવાનું દઈ દીધું છે, આવો મિત્ર, તો જમી લઈ.
ફૂલ તૈયારી છે બપોરા કરવાની. ઇંગ્લિશમાં લખોમાં.
બસ તમે જોવો.
બોલો જીગરભાઈ, બોલો. ભાવનગર. હા, જીગરભાઈ ભાવનગર લાગે છે.
હા, ભાવનગર એમ નક્કી કરી દેવાની તમારી.
હમ ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ. શું છે આવું ઇંગ્લિશમાં? આવું નથી આવડતું.
રામ રામ.
રામ રામ.
આવો ભાવનગર આવો.
હા, આવવાનું છે. આ રગ દુખે છે બહુ કીધું ને, એટલે ભાવનગર વિચાર તો છે જ આવવાનો.
હા, જમી લીધું? જમી લીધું ને?
અરે બાકી છે જમવાનું હજી, અત્યારમાં ક્યાં જમી એ.
હજી તો જમ હજી તો જમવાનું બાકી છે ભાઈ.
હા, આવ્યા હો તમે આજ પાછા.
બસ અમે જમી લેવી એમ. હવે બપોરા કરવા જો ને બધાને, તમે જમી લ્યો, અમે જમી લેવી.
હા, ચાલો બધા જમવા મિત્ર. જમવાનું તો બની ગયું છે, ઠરવા મળ્યું.
હવે બે જ આવી તો અમે બપોરા કરી લેવી.
તમે પણ હાલો બપોરા કરવા.
હા, બપોરા કરવા આવી જાઓ તમે.
ટાટા. <laughs> ગીત ગાઓ.
પાલીતાણા આવો છો? પાલીતાણા આવું છે ને?
પાલીતાણા આવજો. તમે પાલીતાણા રહેશો કે ભાવનગર રહેશો જીગરભાઈ?
એ તો ભાઈ જીગરભાઈ ભાવનગર રહેશે, ભાવનગર રહેશે.
જીગરભાઈ છે.
હા, ગીત ગાવાનું કહે છે.
પાલીતાણા આવજો એમ કે.
હવે ગીત ગાયા રહેવો ક્યાંય રહ્યો, આ બધું દુખે છે. તમારે ગીત સાંભળવું ને તો હું તો લાઈવ થાય અઢી ત્રણ વાગ્યા, તમે ત્યારે આવી જાઓ લાઈવમાં.
હા, એ ગીત ગાઈ નાખાય. જાનુડી મારી રીસાણી છે, ભપમ ભપમ.
બસ ને ગાઈ નાખ્યું લ્યો.
એવું ગીત ગાઈ નાખાય.
હા, તો ગાય તો નાખ્યું તે.
ક્યાં ભાઈ? જાનુ મારી રીસાણી છે, ભપમ ભપમ ગાડી લેવા.
પાલીતાણા આવો, પાલીતાણા આવું જ છે એક દી ભાઈ.
જીગરભાઈ પાલીતાણા રહ્યો છો કે ભાવનગર?
જિલ્લો ભાવનગર, પાલીતાણા રહેશે.
જિલ્લો ભાવનગર એમ ને? પાલીતાણા જ રહ્યો છો. પાલીતાણા આવશું કોક દીક ફરવા. તમે નગર અહીં આવો ધારી ફરવા, ગળધરા સફારી પાર્ક ને બધે.
હા, ધારેમાં છે.
અમારે અહીં ગળધરા ફરાય એવું છે, ખોડિયાર માનું ધામ.
હા,
મિત્ર મજા આવી જાય. જો તમારા મિત્રને હાથ મળ્યો દુખવા.
હવે હાથ મેળ્યો દુખવા. ચાલો, સલાળા થાય અઢાર કિલોમીટર
ચલાળા કેટલું થાય?
અહીંથી તો આવવાનું. કાલ સાંજે સલાળા હતા અમે. હે, તમારા મામાનું ઘર ક્યાં કણે?
ચલાળા નહીં, આ તો જીગરભાઈ છે.
સલાળા બીજા ભાઈ લખ્યું. હા,
મારા મામાનું ઘર છે.
ક્યાં ધારીમાં કે સલાળા? કઈ જગ્યાએ?
એ જગ્યાએ છે મામાનું ઘર ધારી.
ચાલો તો હવે મને લાગી છે ભૂખ મિત્ર. અમરેલી જિલ્લામાં, બરોબર, અમરેલી જિલ્લા. તો ચાલો મિત્ર, હવે બપોરા કરી લેવી, મને લાગી છે બહુ ભૂખ. તમે બપોરા કરી લ્યો. દર્શકભાઈ, દર્શકભાઈ સલાળા વીડિયો વીડિયો બનાવે છે,
ડિજિટલ બનાવે છે, મીડિયા બનાવે છે, ડિજિટલ મીડિયા.
ડિજિટલ વીડિયો હે છે હો ભાઈ, એને તો ન ઓળખીએ આપણે. બે છે સલાળાના મારે હું કામે જાઉં ને ત્યાં.
આ વિડીયો શૂટિંગનું ઘર. તમારા લીલા થોડા ગમતા હોય ક્યાં?
એ નહીં, બીજા હીરા ઘાતા ને એ બેતા ને ગામના. વાત હાચી તમારી.
ચાલો તો હવે હાથ મીણસ ફાટવા મારો, તો હવે બપોરા કરી લેવી.
હાલો મિત્ર, બપોરા કરવા બપોર થઈ ગયા છે.
ચાલો તો જય માતાજી મિત્ર બધાને, હવે બપોરા કરી લેવી, તમે પણ બપોરા કરી લ્યો.
અમરેલી જિલ્લો.
હા, જય માતાજી બધાને.
જીગરભાઈ, મારા મામા રહે છે અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લામાં કયા ગામમાં ભાઈ? અમરેલી જિલ્લાનું કયું ગામ છે જીગરભાઈ?
હા, હજી ખાધું નથી, ત્યાં વટકર આવી ગયો છે.
તમારા મિત્ર તરાઈ રહ્યા, એને કઈ ખાવાનું છે નહીં, મારે એકલીને ખાવાનું છે.
હમ ચાલો તો જય માતાજી મિત્ર બધાને, હવે બપોરા કરી લેવી.